નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હાલો હાલો મનસંગ દાદા હા એ પ્યોર કે બોલો જો અત્યારે સુરતમાં રહો છો ગૌતમ ગામ છે હા

એટલે બધું પાકું કરી નાખ્યું એક બે મહિનામાં લગ્ન કરી નાખશું એમ અને બે લાખ રૂપિયા ભરવાના થશે એમ તો આપડે એ રીત ની હા પાડે કઈ વાંધો નઈ આપડે મંજૂર છે બરાબર અને પછી એની ખર્ચા ચાલુ થઇ ગયા વાતચીત થઈ ગયું ને ચાલુ એટલે એક રિલેશન બંધાઈ ગયું ને એમાં મેં લગભગ એની પાસે દોઢ લાખ રૂપિયા જેવો ખર્ચો કરી નાખ્યો હશે અને હવે હા પાડે ના પાડે ને એવું બધું લગ્ન નું એ ભાઈ મોહ ના બોહ ના કીધે નો થાય એની ઈચ્છા ના હોય ચીટિંગ હોય પૈસા લેવા માટે કર્યું હોય હા હા તો મોહ ના બોહ ના ભૂલી જાય મોહિની કરે થાતું હોય તો જ બધાય જે છોકરી ગમે એની માથે મોહીની જ મૂકી દીધી ના ના એ વાત અલગ છે પણ આમાં હું છે એની હારે આપડે relation ઈ રીત બંધાઈ ગયા છે હવે હાય પાડે છે ને નાય પાડે છે લગન કરવા ને હા પાડે ઘડીક ના પાડે અને અમને લગભગ સોમવારે બપોર પછીનો ફોન બંધ છે ને આજ સુધી એનો ફોન સ્વીચ ઓફ જ છે ફોન હા ચીટિંગ હોય એ તને પ્રેમ થઈ ગયો એને પ્રેમ ના હોય એને પૈસા પ્રેમ હોય તો પૈસા તો આપડે એની વાહ જેટલો જે પગાર આવે ને એમાંથી થી અડધો પગાર એને આપી દઉં ને અડધો ઘરે આપી દઉં છું હા પણ તો એ તો મૂળ ફસાઈ ગયો છો હા હા તને પ્રેમ થઇ ગયો સમજ્યો હા તો હવે એમાંથી હું મને તો માર થી નથી નીકળાય એમ બાર મને અત્યારે છેલ્લા છેલ્લા ending ના વિચાર આવે જે માણસ ને કોઈ વિચાર નો આવે ને એટલા એવા ખરાબ ખરાબ વિચારો આવી રહ્યા છે શેના હે શું વિચાર આવે છે જો સોમવારે બપોર પછી નું મેં નથી હજી સુધી ને ખાધું બરાબર છે હા ખાવા ની કદાચ કોશિશ કરી તો એકાદો બચકો બે બચકા કદાચ ખાય એક વી એમ હા એ રીતનું છે એટલે મૂળ તને પ્રેમ થઇ ગયો છે હા મને પ્રેમ થઇ ગયો છે એ હાચો અને એની હાટુ હું આપડા ગમે એ વસ્તુ કરવા તૈયાર છું એમ દે ચુકે સનમ હા હા એવું છે તારો પ્રેમ કેવી રીતે થયો તો એ આ રીતના લગ્ન ની વાત કરી હતી એટલે પછી આપડે એની આમ મિત્ર મૈત્રી મળી ગઈ હતી સમજ્યા પણ મેં મેં કીધી નહીં પણ પ્રેમ થવાનું કઈ રીતે ઈચ્છામાંથી કે શેમાંથી એમ રૂબરૂ મુલાકાત જ હતી રૂબરૂ કેવી રીતે મુલાકાત થઇ હતી હવે એમાં મારા કાકાની લોકો રહે છે ને ત્યાં એની ઉપર અને બેન ને એ લોકો રહે છે એટલે ત્યાં વારંવાર આવતી જતી એટલે એ છોકરી નું કાકી ને પસંદ આવી કે નહીં આ છોકરી છે એટલે વાત કરી પછી જોયું પછી એમાં લગ્ન થાય એમ હતું એટલે આગળ ની પ્રોસેસ કરી એ રીતનું થયેલું છે પછી અમાર બે ને આમને સામને બેહાડી ને વાત કરાય ભાઈ જો આ છોકરો છે તને પસંદ છે કે હા એ કે મને પૂછ્યું મેં કીધું હું જવાબ આપીશ એમ હા ઓકે પણ તમારે પછી એકાબીજાના જે કાંઈ પ્રેમમાં ઓલા વાયદા કરવા પડે એવા કિર્યાતા કંઈ વાયદા તો એણે ઘણાય કરેલા છે સેના શેના કિર્યાતા વાયદા તો એણે કીધેલું છે કે તારી સિવાય મારી લાઇફમાં કોઈ નહીં આવે લગન કરી તમારી હારે કરી બાકી ક્યાંય નહીં બરાબર એવું એવું એવા એવો પ્રેમ ઘાટો સંબંધ ક્યાં સુધી તમારો એકદમ પ્રેમ ઘાટોડ જો ઘાટો સંબંધ છ મહિના સુધી જો બરાબર પછી ધીરે ધીરે એવું બધું બનવા મળ્યું પછી પાછો હમણાં બે હમણાં બે મહિના તો આમ બઉ વધી ગયો તો વધારે ઘાટો થઈ ગયો તો રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી મેસેજ ચાલુ હોય ફોન ચાલુ હોય રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી એની હારે વાત કરું સવારે સાત વાગે ઉભો થઇ કામ એ જાઉં ઊંઘ પૂરી નો થાય એ રીતના ના ઓલું કર્યું તું અને સોમવારે બપોર પછી નો phone બંધ છે ને બે વાગ્યા ને દસ મિનિટ નો switch off છે અત્યારે એનો phone

એટલે ચાર ત્રણ ચાર દી મારો ફોન બંધ રહે છે એમ મારે બનાવ ફોન બગડી ગયો છે એમ મને કીધું તો પછી ફોન દઈ દીધો હોય હા તો પણ ફોન દઈ દીધો હોય પણ માણસ બીજા વગર નો રહેવાતું હોય તો એ તો કરે ને કોઈ પણ રીતનો પણ ઈ તને રહેવાતું નથી એને રહેવાતું હોય તો હવે એના માટે શું કરવું જોઈએ હવે એના માટે પ્રેમ હશે હા

કોઈ વ્યસન મારી લાઈફ માં નહીં હોય તો તો તે પ્રેમ કર્યો પણ દિલ કર્યો એમ હા પણ એની હાટુ મેં બંધ કર્યું ને આજ સુધી ને એમ અને બધાય આમ ધીરે ધીરે બંધ કરે મેં એમ નહીં એક હારે જ એક જ ઝટકે બંધ એમ એ રીતનું એની હાટુ મેં કરી નાખ્યું અને જે કઈ એને ઘર અમને ઘરે ગયો ને તો મને એમ લાગ્યું કારણ કે ઘર માં વસ્તુ જરૂર છે એટલે મને ખાલી એમ આપડે રીતે અંદાજ આવે ને કે આ વસ્તુ ની જરૂર છે એ વસ્તુ લઈને ને આપડે ડાયરેક્ટ આપી દઈએ કાલે ah అరా లాలాలా అకాపరశరాపు టాలా తబై సులా rez ఎరాన ింతతతర నద్ణమీతః? గచిం దబో పరిరా గితుందం оక Hass కానదట hilar అకాలాన నదులా కేలా అ బో్ణిం ફોન એનો કેમ બંધ છે ને એ મને ન સમજાણું હું કાલે એને ઘર બાજુ ગયો હતો એ રે છે ઓલપા આપડે પાલનપુર બાજુ તો કાલે મેં રજા પાડીને એના ઘર બાજુ ગયો હતો તો મને તાવ આવી ગયો સોમવાર વાત હું તાવ માં ને એમાં બરાબર તબિયત ખરાબ છે કેમ કે ખાવા પીવા ધ્યાન ન દે એટલે આપડી તબિયત બગડી જવાની છે તો એમ નામ છે કાલે ગયો તો હું એલપા આખો દિવસ એલપા રોકાણો પણ કઈ મુલાકાત થઈ નહીં ઘરે તાળું મારેલું હતું બારી ખુલ્લી છે એટલે બારી ખુલ્લી છે એટલે

ભાડે આઠ હજાર રૂપિયા ભાડું કરે ને એવું મોટું મકાન એની હાથું થઈને લીધું નથી આપડે એ મકાન ની જરૂર નથી એવું મોટું ભાડું પણ એની આટું આપડે એને જે જે કીધું એ બધું આપણે ખરા જ રહ્યા છે ન હોય તો એ રીતના કરેલા એવું તો મને લાગતું મને પ્રેમ દેખાય છે પણ કાક ના આવી ગયું હોય કે પછી કઈ હમણાં તમને ખબર છે સુરતમાં દરેક પ્રકારના માણસો મળી રહે

અત્યારે વસ્તુ એવું ધ્યાન જ કરી દીધું હવે માણસ હોય કોઈ પણ આમ મોહાની તો અટ માથા ભરેલ છે હા અને મોહિની રહી ને હા હા એટલે બે બે પ્રોબ્લેમ છે હા તો હવે શું કરવું પડે હવે એમાં કાઈ નહીં કરવાનું તારે મતલબ ઉપર સારો પ્રેમ હોય છે તો તારે પૈસા ને બાય ને ભૂલી જાવ ને હા અને તો દિલનો પ્રેમ હોય છે હા તો બે તણતીમાં આવી છે હામી બે ત્રણથી માં બધા સમજી લો છે આટલા દિવસ આપણે વાતચીત કરીએ તો દૂર રહી આપતું હોય બરાબર એ માણસ

પર્વત પાટિયા અમેજા પાર્ક પાસે પર્વત હા પર્વત પાટીયા પર્વત પાટીયા સુરત હા સુરત ઓકે હાલ થઈ પર્વત પાટીયા સુરત અને આ છોકરી નામ શું છે મમતા હે મમતા મમતા હા એ દી મારી મમતા મરે નહીં એનું મારે હું કરવું

આ પ્રેમ ની વાત મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાત દિલ થી કેવી અને મન કેવા દેજે અને હા તું એ કલી પણ મન કદમ કદમ કેરા કટકા

એ જુવાર રે અધવતે રઈ મારી ત્રી તોડી રે માનારા બસ दादा જો એમ અધવત કે રહી છે અને અત્યારે મેં પૂરી કરવી હોય તો મોકલ રે કોડી કાઈ હું તમ કરતામાં મોકલી દઉ બરાબર પણ આમ કે તમે વાયરલ કરવાની જો અને ઈ મને ઈ ફિટ નથી આવતો બાકી તો તમને આપ ભલે પહોંચો તો આ બધી વાયરલ સીધું YouTube માં આવશે મારી લવ સ્ટોરી યાર

આવતી તીર એ હલ ખડી વેળું આવે તીરવેરડો ગાળતી તી તીર એ હલ ખડી તારી ઈચ્છા હોય તો મોકલભાઈ ભાઈ અને તારે બાકી બીજું ઢીંડક નહિ હાલ ભાઈ તારી ઈચ્છા છે છત્રી ની છાતી ની સ્ટીલ નું કલેજું હોય તો વાત કરો

એમ એટલે તારે હાર લે હું હીર લાદડાવું એ મનસુ ક્યાં મારા હોમ માનો જીરે એ ગોરી તમારા દ ને વારો આ તો ઘાયલ ઘાયલ ભેગા થયા મારે હારે મોટી અત્યારે અત્યારે કાલે હે ને કાલે હું તમને રાતે નવ વાગે એમાં કઈ છે એટલું બધું બની કાઈ ન હોય પ્રેમ ની તો વાતો યાર અતર કિશી મેં પથ્થર છે તોડ દુ તેરી લડકી મિલે તો મેં સારી દુનિયા તોડ દુ યાર દલડા ની અમે કોની આગળ કરીએ એ ગોરાબે અમે તારા જીવન માથે પાછળ એમ છે બાપુ તો હવે તું સાનો રહી જા

મને બહુ દુઃખ છે એલા હવે મને બહુ દુઃખ છે તું ક્યાંક મને પણ રોવડાવે હવે તારી મજૂરી હોય તો મને ફોટા ને recording ને તારા ફોટા મોકલ હાલ એના ઘરે રાખું હાલો એટલે કામ પતે ભાઈ તમે સમજતા નથી સાહેબ આ તો દુનિયા છે દુનિયામાં જેને જેને પ્રેમ કર્યા ને હું એક પ્રેમિકા છું હો હું એક લવરીયો છું હા ત્યાં તો મને બહુ મોટા મોટો પ્રેમ થયો છે મને અખિલ બ્રહ્માંડ ના મારી ગાળે પ્રેમ થઈ ગયો છું એ સાહેલી યમ નહી ભાગરે મળ્યા એમ નહી આવા સાધુ રે પુરુષ નો સંગ એમ નહી આવા સાધુ રે પુરુષ નો સંગ એવો મને પ્રેમ થયો છે

કાંઈ તારી મંજૂરી હોય તારી મંજૂરી હોય તો મને તમે મને તમારા ફોટો મોકલ આ છોકરીનો ફોટો મોકલ આમાં હોય સાહેબ આ કોઈ બદનામી નથી આ તો લવ સ્ટોરી છે સાહેબ હા આ લવ સ્ટોરી કહેવાય આની અંદર કોઈ આ બદનામી નથી પ્રેમ જીસને કિયા ઉસકો તો ફેમસ હોના ચાહીએ હોના ચાહીએ એ વાત તમારી સાચી છે પણ મને યાર દાદા આ મને એક મારું મન ના પાડે છે જે વાયરલ કરવા મને કોઈ પ્રોબ્લેમ નથી તારો મન ના પાડતું હોય तो आमा दुनिया में जेने जेने घर में रे मरी जाए तो ये तारी कोई कीमत था है नहीं नहीं हाँ हाँ तो तमारो प्रेम हो है अने हाँ प्रेम करो तो यार सारे जहाँ पे असर होगी न होगी तो समझना तेरी कहीं कसर होगी अगर अगर मौत आ जाए तो हर चाहत के दिल में तेरी कबर होगी यार अरे सारे जहाँ की तो कहाँ भी असर होगी जो हारो प्रेम हो तो क्या ही पन असर था यार ये तो अपना

ౌతమే వా <laughs> <laughs> હા આ ઓડિયો આતાર વધુ મેં છોટો બોટો ના એક જ ફોટો છે બીજો ફોટો નથી કઈ હારા બે ઈને જુદા જુદા નેવા નહીં એવા તો પછી એને એવા નથી પડવા ફોટો હું અલગ અલગ બે ઈના જુદા જુદા હોય તો મે ફિટિંગ કરવા હારું હી હા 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 ચાલા એ તો નથી આ કાઈ મત ના ઓલો બંદર નમસ્કાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું મત તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મળીશું ફરી ટાટા બાય બાય